ઈદના તહેવાર પ્રસંગે કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળીને આ તહેવારની કોમી એકતાથી ઉજવણી કરી હતી. આ પ્રસંગે પૂર્વ કાઉન્સિલર રાજેન્દ્રસિંહ જાડેજા, મોહમ્મદ સિદ્દીકભાઈ જુનેજા, ગનીભા કુંભાર, ફકીર મામદ કુંભાર, ઇમરાન ચૌહાણ, મુસ્તાકભાઈ સૈયદ, મુસ્તાક હિંગોરજા, અબ્બાસ ખલીફા, સોહેલભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને એકમેકને શુભેચ્છા પાઠવી હતી. રમજાન બાદ ઈદ ઉલ ફિત્રની ઉજવણીના ભાગરૂપે ન્યાઝ અને ઠંડા પીણાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું અને કોમી એકતાના પ્રતીક સમાન ઈદની ઉજવણીમાં હિન્દુ મુસ્લિમ બિરાદરોએ ઉપસ્થિત રહીને એકમેકને ઈદની શુભેચ્છા પાઠવી હતી. અગ્રણીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
આજરોજ કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા આ ઈદ મિલનના શુભ પ્રસંગે સર્વપ્રથમ તો આપના માધ્યમ દ્વારા કચ્છની સર્વ હિન્દુ મુસ્લિમ જનતાને હું દિલથી ઈદ મુબારક પાઠવું છું અને કચ્છમાં, ગુજરાતમાં, પૂરા હિન્દુસ્તાનમાં આજના દિવસે દુઆ પણ કરીએ છીએ કે અલ્લાહ તાલા હિન્દુસ્તાનમાં અમન શાંતિ કાયમના માટે બની રહે અને આપણો દેશ દિવસે દિવસે પ્રગતિ કરે એવી પણ આજના દિવસે હું શુભેચ્છા વ્યક્ત કરું છું. અને ફરીથી આ યુવક મંડળના સર્વે યુવા સાથીઓને ઈદ મુબારક પાઠવું છું. સર્વે જનતાને ખૂબ ખૂબ દિલથી ઈદ મુબારક.
ઈદના પવિત્ર દિવસે કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા જે ઈદ નિમિત્તે એક સ્નેહ મિલન રાખવામાં આવે છે, એ સ્નેહ મિલનની અંદર મુસ્લિમ બિરાદરો, હિન્દુ ભાઈઓ બધા સાથે મળી અને ઈદનું તહેવાર ઉજવે છે. ઈદનો તહેવાર એટલે ભાઈચારાનો દિવસ, એકબીજાને મળવાનો દિવસ અને શુભેચ્છા આપવાનો દિવસ. અને કચ્છ આમ પણ ભાઈચારાની રીતે તમે જોશો તો હંમેશા અગ્રેસર રહ્યો છે. કચ્છ રાજની અંદર તમે જોશો તો પણ ફતેહ મહમદ જમાદાર જેવા એક બાહોશ એક રાજનું પ્રતિનિધિત્વ પણ કરતા હતા. અને ત્યારથી જે પરંપરા ચાલી આવે છે હિન્દુ મુસ્લિમની, અને એમાંય ખાસ કરીને રજવાડા સાથેનું, તો જે મુસ્લિમોના જે સંબંધો હતા અને એ સંબંધો આજે પણ આપણે જોઈએ તો એકબંધ છે. હિન્દુ મુસ્લિમ કચ્છની અંદર હંમેશા ભાઈચારાથી રહે છે અને હંમેશા ભાઈચારાથી રહેશે એવું આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ અને આપણો ભાઈચારાને કોઈ પણ કોઈ અલગ ન કરી શકે એવી શુભેચ્છા પાઠવું છું.
સર્વ દેશવાસીઓને અને કચ્છની જનતાને ખાકી ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા તે દિલથી ઈદ મુબારક. અને જે આજે રમઝાન બાદ જે ઈદ ઉલ ફિત્રનો માહોલ હોય છે, દર વર્ષની જેમ એમ આ વર્ષે પણ ખાકી ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા અહીંયા ન્યાઝનો અને દૂધ કોલ્ડ ડ્રિંક્સનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
જેને સર્વ ભાઈઓએ નિહાળ્યો હતો. અને અમારા સંસ્થા અને યુવક મંડળ દ્વારા અમે સ્નેહમિલનનો પ્રોગ્રામ દર વર્ષે રાખતા હોઈએ છીએ, જેની અંદર અમારા દરેક આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે, અમને અમારો હોસલો અફઝાઈ કરતા હોય છે. એવી જ રીતે આજે પણ અમારા સમાજના મોભી વડીલો જેવા કે મોહમ્મદ સિદ્દીકભાઈ જુણેજા છે, મુસ્તાકભાઈ સૈયદ છે, મુસ્તાકભાઈ હિંગોરજા છે, જે હર હંમેશા અમારી સાથે જ રહેતા હોય છે, એવા અબ્બાસભાઈ ખલીબા છે, સોહિલભાઈ છે. અમને તે દિલથી જીવનમાં સાથ સહકાર મળતો જ હોય છે, તો અમે આ બધો પ્રોગ્રામ કરી શકતા હોઈએ છીએ. તે અમારો ખાસ તો યુવક મંડળ, કમલાણી યુવક મંડળ, એમનો પણ અમે તે દિલથી શુક્રગુજાર છીએ અમારા દરેક સર્કલના મેમ્બરાનનો. તો આજના દિવસે હું તો વધુ નહીં કહું, પણ આખા દેશની અંદર અમન શાંતિ બરકરાર રહે અને જે માહોલ કચ્છની અંદર છે એવો જ આખા દેશની અંદર શાંતિનો માહોલ રહે, બસ એ જ આજના દિવસે દુઆ.